તારી આ ફરમાઈશ છે ને આજે પૂરી નહીં થાય. એનું કારણ છે અંટાળાનો અવાજ બેહી ગયો છે ગોરાંદે. નહીં, એ નથી નીકળે એમ, નકર તમને તમે મને કહો ને હું ન કરું યાર, કેવી વાત કરો? તમે મારા છો, હું તમારો છું. મારા ગળાની મને ખબર હોય પાગા. હે મેરામણ, આપણા જૂના જેટલા ગુજરાતી આર્ટિસ્ટો હતા, કલાકારો હતા, નરેશભાઈ કનોડિયા છે, હે ઉપેન્દ્ર ત્રિવેદી છે, સ્નેહલતા છે, કિરણ કુમાર, આ બધાને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. રમેશ મહેતા છે. એનું કારણ છે બાપજી, જો આ લોકો ખરેખર ન હોત ને, મારા મતે ઈશ્વર ઈશ્વર એની રીતે એને એને ક્યાં મૂકવાને કઈ રીતે મૂકવાને એને ખબર જ હોય. નરેશભાઈ કનોડિયા, રમેશ મહેતાના આ બધા જે હતા ને એને ગુજરાતી ભાષાઓને, ગુજરાતી પ્રકૃતિને, ગુજરાતી રસધારાઓને, એની ગામડાની સંસ્કૃતિને બધુંય એને હાંચવી રાખ્યું. એટલે આ ગુજરાતી ફિલ્મોને હજી એક વખત જોરદાર તાળીઓથી વધાવો. મારી ગુજરાતી ફિલ્મોમાં અમુક અમુક મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે અમુક અમુક નથી દેખાડવાના સીન હવે પાછા તમે ચાલુ કર્યા છે. તમે ઓલાના રવાડે ચડો છો હિન્દી ફિલ્મવાળાઓના, એ કાંઈ લીલું નથી કરી દેવાના, કેમ કે બગાડવામાં ફાળો એનો જ છે, આપણો કોઈનો નથી. સમજ્યા? કલાકારોનો ફાળો નથી. એ આ ટીવીના પડદા ઉપર માધુરીબેન દીક્ષિત આવીને એટલું કહી જાય, કાલે ઘણે મુલાયમ ભાવ, એટલે આપણે સાડે નવસો રૂપિયાનું શેમ્પુ પાંચસો ગ્રામ માલ આવે. કહે છે કંપનીવાળા એમ કે પિસ્તાળીસ જાતના વિટામિન આવે, પિસ્તાળીસ જાતના વિટામિન આવે તો આપણે કોઈ દી દૂધની તપેલી ઊંધી વાળી, ઘીની બવણી ઊંધી વાળી નહીં. હું કામ? તમને ખબર છે કે પાકો માલ, આમાં વિટામિન છે. તો પિસ્તાળીસ જાતના નવસો રૂપિયાના વિટામિન આવતા હોય તો એ માથામાં ફોહા વળાય? હે, દાળનો વઘાર કરો યાર, સમોસા બનાવો, એમાં તમ તારે સમોસા બનાવો તેમાં સોસ કાઢીને એમાં ત્રણ ચમચી શેમ્પુ બોળી બોળીને ખાઓ, દાબેલી બોલી બોલીને ખાઓ, સવાલ જ નથી ને. છોકરા રોતા હોય સવારમાં ભાખરીમાં ત્રણ ચમચી શેમ્પુ નાખો, ઉપર મોરાશવેરો ભૂંગળું કરીને ખવડાવો. ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો એને રાત્રે બે ચમચી ખાઈને હુઈ જવાનું. હે, પિસ્તાળીસ જાતના વિટામિન આવે છે. એ વીજાય વાહે બીજી આવે. એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો. હું કન્ડિશનર લાવો કે એનાથી શું થાય? તો કે વાળ છૂટા છૂટા રે. હોય એને રે. હે ભાઈ, એ કેટલાના છસો રૂપિયા ત્રણસો ગ્રામ માલ સટેક તું જ નીકળ હાલ. વાહે બીજી આવે, ત્રીજી. એ કે એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો. હું શીરમ લાવો કે એનાથી શું થાય? તો કે વાળ કાળા ને ચમકદાર રહે.
હા કે ના? એનું ટોટલ મારો ને મારા બાપૈયાઓ, તો બે હજાર રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું આવે. આ ભાગવત સપ્તાહોના પારાયણો મને તમને ગળા તાણી તાણીને કહે છે કે સાત્વિકતામાં આવો, સાત્વિકતામાં આવો. જેટલું વાપરો એટલું મારા બાપ સ્વદેશી વાપરો. બ્રાન્ડેડ વાપરવાથી બ્રાન્ડેડ નથી થવાતું મારા વાલા, સ્વદેશી વાપરો. બે હજાર રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું આવે એની કરતાં ક્યાંક બે હજાર રૂપિયાનું કિલો ગાયનું ઘી ગૌશાળાઓમાં લઈ આવો ને, ગાયો જીવતી રહી જાય, આપણા પૈસા આપણી પાસે રહે, છોકરા રંઢા જેવા થાય, સ્વદેશી ખોરાક મળશે, પાકો માલ મળશે, આપણા પૈસા આપણી પાસે રહે, સરકારનું ઓછું લોહી પીવું, એને મેળા મેળા થાય.
હમારી માંગે પૂરી કરો,
આ પચાસ પચાસ હજાર કરોડના નફા વરેહે બાર આવ્યા જાય છે. આ નથી થતું એનું રીઝન આ છે. બસો વર્ષ પહેલા આપણા બાપ દાદા કોલસો, મીઠું, દાંતણ ગહતા, લીમડો ગહતા દાંતે. બિચારાને ખબર નહોતી કે શું છે, પણ એ જેટલું દાંતે પોતાના હાથથી ગહતા હતા ને એ એ ખરેખર ભલે કડવાણી હતી, તુરું હતું, પણ એ નરવાઈ વાળું હતું. બસો વર્ષ પછી અંગ્રેજોએ આપણને અહીંયા આવ્યા ને ફોહા વાળવાનું ચાલુ કર્યું ને આપણે ફોહા વાળ્યા હોત, નકરા ફોહા જ વાળ્યા રાખ્યા બસો વર્ષ સુધી. પછી પ્રિયંકાબેન ચોપડા એક ગાડીના બોનેટમાંથી નીકળે છે ને આપણને એમ કહેવામાં આવે છે કે શું તમારા ટૂથપેસ્ટમાં મીઠું છે? મીઠું અમારામાં છે, અમારા બાપામાં હતું, મીઠું તમારામાં નથી. બસો વર્ષ પછી તમે આ ટૂથપેસ્ટમાં મીઠું ગોતવા નીકળ્યા છો. હે, કહેવાનો મારો ભાવ, જેટલું અપનાવો સ્વદેશી અપનાવો. હું કોઈ વિદેશી કંપનીનો કોઈ ઓલો નથી, પણ એટલું સમજી લેજો કે અહીંયા સારંગધર જેવી કંપનીઓ છે આપણી જૂની હજારો વર્ષ, દૂધ પાતેશ્વર છે, ધન્વંતરી છે, નાગાર્જુન છે. મારા બાપ એને ક્યારેક ફોલો કરો, પતંજલિ છે, આને ફોલો કરતા શીખો. હા કે ના?
હું એ આગળ ના જઈને કે એ એક થમચો બાપ ને યાર.
સ્વદેશી અપનાવો મારો બાપુ. જો એનું એનું રીઝન હું તમને આપું, તમને હું સલાહ નથી દેતો. કદાચ તમારી આંખો ખુલી જાય ને આમાંથી બે જણાને એમ થાય કે ના ના એ તો અંટાળો સાચું કહે છે, તો કદાચ પ્રકૃતિને નુકસાન થતું અટકશે. અમુક અમુક નથી, આ પાંચ પંદર દી પૂરતા અહીંયા આવ્યા સુરત, અમદાવાદ, મુંબઈથી, પ્રોગ્રામ આની વાડીએ કરે, ફોતરા આની વાડીએ નાખે. એ પ્રકૃતિને નુકસાન નથી, બીજું શું છે? આ હું તમને ચોખ્ખું કહું, હું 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 બહુ બહુ ભારાડી હતો. આપણે બહુ બધા ખેલ ખેલ લીધા, આપણે બધુંય કર્યું હતું ઈશ્વરની કૃપાથી કે મનની મતીથી બધુંય કર્યું, પણ જાગો ત્યાંથી હવા પાછા વળવું હોય તો વળી જાવ. જે શેઠે તમે જબલાના ઘા કરો છો, કોકના હાથીમાં હું કામ એવા કાળા જબલા આવવા ગયો? બહુ હું ખરેખર એ શેઢા સાત્વિકતા વાળા શેઢા હતા. ડુંગળીનો દડો કે બાજરાનો રોટલો ને સહાય કે મરસું કાસું ખાઈને એ શેઢે ટેકો દઈને હુતેલા હતા ને, એટલે આપણે આ ઉર્જા આવે છે આ બધી.
ઘણા એમ કે એકચ્યુઅલી તમને શું ખબર હોય કે હવે વેજીટેબલમાં આવી ગયું છે,
તો તમારા બાપુજીને કહો ને રીંગણા કાઢ નાખે ને ઈંડા બે વીઘાના ઠોકે, આમાં મળો વાવવા તમ તારે કોરામાં કોરામાં સોંપજો ઈંડું એક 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 એક, એટલે એ કે વેજીટેરિયન છે જો ખરા. હું તો ક્યારેક ક્યારેક વિચારું, મેં કીધું હવે કઈ રીતનું થતું જાય છે એ જ નથી ખબર પડતી.
અને એમાં માની લો કે વેજીટેરિયન વેજીટેરિયન હોય કદાચ, તો બધા ભેગા થયા હોય તો કે હું આવ્યું છું, ઓળ વીસ વીઘા ઈંડા કર્યા ને. એ કે હે એ કે એ જામ્યું એ મને મને જામ્યું છે, તમને નથી જામતું. તમે છે ને હે ભાઈ કરો છો ને એટલે તમને ક્યાંક ને ક્યાંક થોડીક એમ કે આ ઝીણું ઝીણું કેમ એટલું બધું જાણતું હોય છે. એ પાછા પૂછે કે ઓણ વીસ વીઘાના ઈંડા વાવ્યા ને એમ તો કે કેટલાક વાવ્યા, કયા વાવ્યા છે? કે દેશી વાવ્યું છે આપણે તો, પણ દેશીમાં ક્યાં ઉતારો આવે છે? પણ હાઇબ્રિડ આવે એમાં ગામ રેડું નાખે, હવા જ નથી આવતો એવું કહે છે. એમાં દવા છાંટવી પડે એ કે, સમજ્યા? દવા રોજ છાંટવી પડે, એ કઈ ભેગું થાય નહીં. કે તમારે કેમ છે? અમારે કે થોડુંક છે પાસ, થોડુંક પાત આમ ઓલું આ ઓરવીન વાવ્યું હતું એ થોડુંક સારું થયું છે, પાસુતરું જે રહ્યું ને વાવણી નહોતું એવું નાના નાના ઈંડડિયું થયું છે એ કે ઈંડા ન થયા એ કે. બારા નીકળી જાવ મારા બાપ, મારા ભગવાન, જેના અન્ન ભેગા એના મન ભેળાના સૂત્ર લઈને હું તમે નીકળ્યા અને એ સૂત્ર મને તમને ભેળા રાખ્યા. પણ જેવો આહાર એવો ઓડકાર, જેવો આહાર એવો વિચારના સૂત્રો લઈને હું તમે નીકળ્યા છે. બસ કાંઈ નથી કરવાનું, આપણાથી સુધરે ને કાંઈ નહીં, પણ આપણાથી કોઈ બગડે નહીં એનું મેન ધ્યાન રાખજો. અત્યારે બગાડવામાં કે હવે એવું બધું બહુ નોર્મલી થઈ ગયું, બધું હાલે રાખે એવું બધું, હું એમાં થઈ ગયું, એ આખું ગામ કરે છે, આખું ગામ કાલે સવાર કુવામાં પડે તો આપણે પડશું. મારા બાપ સાત્વિકતા માર્યો. બે હજાર રૂપિયાનો એક મેંદાનો રોટલો આવે, પંદરસો બે હજાર રૂપિયાનો મેંદાનો રોટલો આવે છે. મને નથી ખબર, કેમ કે મેં ખાધો નથી એટલે. અને ક્યારેક ખાતા ભાળે જાવ તમે તમ તાર ફોટો પાડીને જેમ મજા આવે એમ વાયરલ કરવો છૂટ છે. કેમ કે આપણું સાત્વિકતાવાળા છે આપણે. હા, એક સ્વાભાવિક છે, ગૃહસ્થ આશ્રમમાં છે, પછી કદાચ ત્યાં તમારા ભાભી વ્યાન કરે મારે થોડી ના પડાય. હા તો સહજ જ છે ને એમ. ત્યાં બધાને નકુસા માંગળ્યું છે, તમે હે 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 શું કરો છો? હું એકલો થોડો છું. એટલે હુવણ હાલે છે, આપણે હુવણ છે. અને એટલે બે પંદરસો રૂપિયાનો મેંદાનો રોટલો આવે, એમાં બધું કાસું વેરું હોય, કાસું વેર, અલગ અલગ ટમેટા હોય, અલગ અલગ મરસા હોય. તો હે એનું વજન કેટલું હોય? વધીને સાડી ત્રણસો ગ્રામથી ચારસો ગ્રામ, આપણે પાંચસો ગ્રામ માનીને આવીએ, હજાર રૂપિયાને પાંચસો ગ્રામ. હે તો મારા વહાલા સ્વજનો એક વાત કહું તમને, તો ન્યા તમને ક્યાંય હા બોલો હો બોલો, ન્યા ન્યા એ હજાર રૂપિયાનો રોટલો પાંચસો ગ્રામ આવે તો ન્યા કોઈને મોંઘવારી નથી નડતી, ન્યા કોઈને મોંઘવારી નથી નડતી. પણ કોઈ ખેડૂએ ચાર મહિના ટાઢે તપીને, ટાઢે ઠીંગરાઈને રાતે તપીને એ ખાલી મણ ઘઉં ઘેરે લાવ્યો હોય, વીસ કિલો હોય, ખાલી વીસ કિલો હોય, એનો ભાવ જો આઠસો રૂપિયા થાય ને તો આખું ગામ રેડે રેડ થાય, મોંઘવારી ક્યાં ગઈ, મોંઘવારી ક્યાં ગઈ.
આપણને રમાડવામાં જ આવે છે. મને તો એ થાય પાર્લેજીમાં વીસ પાંચ ટકા એક્સ્ટ્રા, પાંચ દસ ટકા એક્સ્ટ્રા, હું ભાળો તે તું પાર્લેજી આવડું ને આવડું જ છે, નકરું એક્સ્ટ્રા નાખી રાખ્યું તમે જાય છે ક્યાં? સમજાય ને વંદન. મારે બીજું આમાં શું કેવું, નકર મને જે જે બંદૂકે દેવાના છે કે એ કે આપણે બધા હાવ દેશી કરી નાખશે તો અહીંયા આપણે શું કરશું એમ. ઘણા મને પૂછે આ એપલ મારે ક્યાં ગયો, લઈ તો ભાઈ આ એપલ મને ગિફ્ટમાં આવેલો છે. હા હું હા પણ કહું ને હું હા આ કઈ વધારવા જેવી થોડી વાત છે. આ એપલ મારે ખરેખર ગિફ્ટમાં આવેલો છે. મને મને ઘણા પૂછે કે હવે તમારા નવું મોડલ આવ્યું છે કે પેલું પંદરનું, પંદર પંદર શું કહેવાય, પંદર ફિફ્ટીન, હા ફિફ્ટીન પ્રો. મેં કીધું સરસ, કેટલાનું આવે? કે એક લાખ ચાલીસ હજાર, એક લાખ પચાસ હજારનું આવે. મેં કીધું સારું ભાઈ, એ તો જે મોટો માણા હોય એને બધું લેવાય. ના એ કે તમે મોટા, નામ મોટા થાય તો વાહ ડોહો સગવડતા વધતી ન જાય હો ભાઈ. હા મેલા કપડા સિવાય ઘેરે કાંઈ ન જતું હોય, એ તમને ન ખબર હોય ને. મને કહે કે એપલ લઈ લો, દોઢ લાખનો ફોન આવે, આમ જો સિક્કા વળાઈ ગયા. હે આવું બોલે, સિક્કા વળાઈ ગયા આમ જો. હમ તો એ દોઢ લાખનો ફોન, એક વેતનો ફોન આવે, પંદર વીઘામાં આમ ઘા કરી દ્યો અને દોઢસો ફૂટ શેટા વ્યા જાવ તો ફોન દેખાય ખરો? હે દેખાય. જેને યશના દીકરા થતા હોય ને એને એટલું કેવું છે કે વાહ પાણી વાળવા જાવ તમને ખબર પડે. વીસ વીઘામાં આમ તમે આમ દોઢ લાખનો ફોન ઘા કરજો તો દોઢસો બસો ફૂટ શેટા વ્યા જાવ, ફોન નહીં દેખાય. પણ એ જ દોઢ લાખ રૂપિયાનો કૂવો ઊંડો કરો ને તો વીસ વીઘા દોઢ કિલોમીટર શેટી દેખાય. તો ઓલી લીલી વાળી આપણા બાપની તો એ કે. હા ખાલી વિચાર ફેરવવાની છૂટ છે, સિક્કા નથી પાડવાના હો ભાઈ. સહજ છે. એ તો જે રળતા હોય, કમાતા હોય તો એનું સ્ટેટસ પ્રમાણે એને જીવવું પડતું હોય, કરવું ને શું કામ વાંધો. પણ જેને કાંઈ પાંચસો રૂપિયાની દીમાં આવે કે નથી ને એને પછી સિક્કા પાડવા એટલે એને સિક્કા નહીં પછી પાવલીના થઈ જાય, એટલું ધ્યાનમાં રાખવું એમ. કેમ કે આપણે છે તો આપણે વાપરી જ લેવું એવું નહીં. પણ છેલ્લી વાતો મારે લઈ મારે દિલથી એક ખાલી વાત કરવી છે કે પંદરસો વર્ષ એક નો થયા, હવે એક થાવ તો સારું છે. હું આ હું આ હું આ હું આ મૂકીને સાઈડમાં આવો બધું અને ભેગા થતા શીખો. એટલે મારે વારે વારે કહેવું પડે, એવું ન બને એની તૈયારી રાખજો, એવું ન બને એની તૈયારી રાખજો, જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. ઠેસ લાગે તો ભાન થાય ખરી, એ ભાનને ભેટવાની તૈયારી રાખજો. કોઈને સરનામું પૂછતી નથી મુસીબત, પાણી પેલા પાળ બાંધવાની તૈયારી રાખજો કે ધાણીની જેમ ફટાફટ ફૂટ્યા દુનિયામાં સંબંધો, આ જીવ ક્યાંક પડી કે બાંધવાની તૈયારી રાખજો. કે અજાણ્યું લાગે કદાચ તમને આ વતનમાં, અજાણ્યું લાગે કદાચ મને આ વતનમાં, ફરી આ હિતેશને મળવાની તૈયારી રાખજો. જાજાથી ભાવથી પ્રેમથી નવા વરના આપ સર્વને ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભગવાન શ્રી કષ્ટભંજન દેવ આપને ખૂબ રાજી રાખે. પણ બે મિનિટ માટે ધૂન કરીને આપણે છૂટા પડશું. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ. ચાલુ રાખો.
આ જે હોંકારા દેતા હતા ને આગળ, એને કહો હાથ ઊંચા કરીને બોલો આમ, સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. બોલ શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય, કષ્ટભંજન દેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ. रात गई सुबह हुआ, ताजा एक गम हुआ, अफसोस यारो इतना हुआ, हमारी और तुम्हारी जिंदगी का एक दिन कम हुआ। वक्त के इस मोड़ पे कैसा वक्त आया है, जख्म यारो इस दिल का जुबा पे आया है। नहीं रोते थे हम कभी कांटों के चुभने से, आज फूलों को चुटने से हमको रुलाया है। गिला तुझसे नहीं गिला अपनी मजबूरियों से हम करते हैं, गिला तुझसे नहीं गिला अपनी मजबूरियों से हम करते हैं। तू आज हमारे पास ना सही, मोहब्बत तो तेरी दूरियों से भी हम करते हैं। એટલે ઈશ્વર આપણને ખૂબ રાજી રાખે, ખૂબ આનંદમાં રાખે, સાત્વિકતામાં રાખે અને મદદનો ભાવ થાય એવો વ્યવહાર રાખે, એવે એમના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને અહીંયા વિરામ આપું. જય શ્રી સ્વામિનારાયણ.